અહીંયા જ રહી બધા આવે. આજરોજ વાવડી ગામની સીમમાં પાવર ગ્રીડ કોર્પોરેશનની ખુલ્લેઆમ દાદાગીરી સાથે સિત્તેરથી એંસી જણાના કાફલા સાથે ખેડૂતોની અટકાયત કરવામાં આવે છે. સાથે સાથે એસડીએમ સાહેબ કે કોઈ પણ પ્રકારના વળતર આપવાની કે હુકમ કરે છે કે ખેડૂતોને લાઠીચાર્જ કરો, ન માને તો એની અટકાયત કરો, લાઠીચાર્જ કરી અને અટકાયત કરો. કોઈ પણ પ્રકારનું લખાણ નથી આપતા કે અમે જે પાક નુકસાનનું કેટલું વળતર આપશું, પ્લસ કે જે કંઈ તમારી જે જમીન છે, જમીનની જે કંઈ કિંમત છે, એનું કોઈ પણ પ્રકારના વળતર વગર ડાયરેક્ટ પાવર ગ્રીડ કોર્પોરેશન કંપનીના જે બધા અધિકારીઓ આવી અને દાદાગીરી કરી અને ડાયરેક્ટ જ અટકાયત કરી અને અત્યારે હાલમાં બધા ખેડૂતોની અંદર અત્યારે જેસીબી ઊભા પાકની અંદર જેસીબી દ્વારા કામ ચાલુ કરી દે છે. બીજું કે બાજુની અંદર હળવદ તાલુકાની અંદર નવસો ને નેવ્યાસી રૂપિયા જે વળતર આપવામાં આવે છે, એની સામે વાવડી ગામની અંદર ખાલી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી રૂપિયા જેટલું હાવ મામૂલી વળતર આપીને કામ કરવું છે. કે જે વીસ જ કિલોમીટરની અંદર જે હળવદ તાલુકો છે અને અહીંયાથી બાજુમાં જે ધ્રાંગધ્રા તાલુકો છે, તો એમાં કેમ વળતર અલગ અલગ? વળતર તો એક જ હોય કે અહીંયાની જંત્રી ઓછી, અહીંયાની જંત્રી પ્રમાણે જ અહીંની જંત્રી છે, તો વળતર તો સરખું આપવું જોઈએ ને એમ. બીજું કે જ્યારે રાજપર ગામની અંદર જે પ્રાઇવેટ કંપ જે સરકારી ખરાબાની અંદર જે ટાવર ઊભો કરવામાં આવ્યો, તો અહીંયાની જંત્રી ખાલી ચોત્રીસ રૂપિયા છે, તો એ પ્રાઇવેટ કંપની પાસેથી સરકારે બારસો રૂપિયા લેખે એને વળતર લીધું. એ જ્યારે લેવાની વાત આવે તો ઊંચા પ્રમાણે વળતર લેવું છે અને જ્યારે દેવાનું આવે ત્યારે પંચ્યાસી રૂપિયા ભાવમાં દેવું છે. અત્યારે બધા ખેડૂતોએ નક્કી કરેલું છે કે જ્યાં સુધી આનું કોઈ નિરાકરણ ન આવે ત્યાં સુધી અત્યારે બપોરે કોઈ ખેડૂત જમેલા નથી. એમનામ જ અત્યારે અમે બસમાં બેઠેલા છીએ. જય જવાન, જય કિસાન.
જય કિસાન. પાવર ગ્રીડ હાય હાય, પાવર ગ્રીડ હાય હાય.